અંકલેશ્વર હવા મહેલ પાસે જુના NH 8 પાસે રોડ મધ્યે ભૂવો પડ્યો હોવાનો સામે આવી રહ્યું છે. સિમેન્ટથી ગાબડું પુરાવા છતાં હજુ પણ ભૂવો યથાવત રહેતા વાહન ચાલકો પટકાઈ રહ્યા છે. વાહન પડવાથી અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર સનપ્લાઝા હોટલ પાસે હવામહેલ વિસ્તારમાં રોડ મધ્યમાં ઊંડો ભૂવો પડ્યો હોવાનું સામે આવ્યું છે, જે અંગે તંત્રને જાણ થતાં જ તેના ઉપર સિમેન્ટ મિક્સ નાખી પુરાવામાં આવ્યો છે. છતાં પુનઃ અંદર બાકોરું પડ્યું છે. તેના ઉપર પસાર થતા વાહન રોડ ઉપર પટકાઈ રહ્યા છે. ખાડામાં પટકાઈ ગયા બાદ વાહન ચાલકે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાઈ રહ્યા છે. રોડ મધ્યમાં પડેલા આ બાકોરા એ હાલ વાહન ચાલકો માટે મુસીબત સમાન બન્યો છે. નેશનલ હાઈવે નંબર 48 ઉપર તેમજ પિરામણ ગામ અને વાલિયા ચોકડીને જોડતા મહત્વપૂર્ણ માર્ગ હોવાથી અહીં વાહનોની અવરજવર વધુ છે, ત્યારે રોડ મધ્યે પડેલા આ ભૂવા જીવલેણ સાબિત થાય એ પૂર્વ તંત્ર દ્વારા તેને પૂરી માર્ગ દુરુસ્ત કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે.